સુરતમાં જે હાલ અત્યારે રિક્ષાઓના ફિટનેસ સર્ટિફિકેટ બાબતેની જે તપાસ ચાલી રહી છે, જેને લઈ RTO દ્વારા પણ તમામ રીક્ષા ચાલકોને આ બાબતે વહેલી તકે ફિટનેસ સર્ટિફિકેટ લેવા માટે જે જાણ કરવામાં આવેલી છે. તો આપણે રીક્ષા ચાલકો પાસેથી પણ જાણીએ કે આ બાબતે તેઓ શું કહે છે. જી, આપનું?
મારું નામ યુનુસભાઈ મુનશી, હું સુરત રેલવે ઓટો રિક્ષા એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. અને આપણે આ મીડિયાના માધ્યમથી આપણે રિક્ષાવાળાને જાગૃત કરવાના છે કે ભાઈ, તમે વહેલી તકે જે ફિટનેસ પરમિટને જે આપણે મીટરનું જે નિરાકરણ છે એ વહેલી તકે લઈ આવે, એના લીધે આપણે રિક્ષા ચાલકોને જે હાલાકી ભોગવવી પડે છે તો એ દૂર થઈ જાય, બરાબર છે. અને RTO બી સારું સપોર્ટ આપી રહી છે અને RTOમાંથી બી આપણને સારું સપોર્ટ મળે છે. જો કદાચ કોઈને કંઈ હાલાકી રિક્ષા ચાલક અને રિક્ષા ચાલકોને ભોગવવાની આવે છે તો એ આપણા જે યુનિયનના આગેવાનો છે એ લોકોને જઈને મળે અને જે જે એ લોકોના પ્રશ્ન છે એ લોકોને વાત કરે કે ભાઈ, અમને આવી આવી હાલાકી ભોગવવામાં આવે છે. અમે લોકોએ એમના 12,000 કઈ કામગીરી, 12,000 જેવી રિક્ષાઓનું કામ ફિટનેસ સર્ટીનું ને પરમિટનું કાર્યક્રમ ચાલુ કરી દીધું છે. હવે કંઈ કાલે વિડીયોમાં બતાવ્યું હતું કે 19,000 જેવી રિક્ષાઓ છે જે ફિટનેસ ને પરમિટ નથી, એના બાબતે અમે લોકોએ એમના કામગીરી તો ચાલુ કરી દીધી છે. અને રિક્ષાવાળાઓને અમે આટલું જ કહીએ છીએ આ મીડિયાના માધ્યમથી કે તમે લોકો આજે જે તમને પ્રશ્ન હોય એ તમે યુનિયનવાળાને આવીને મળો અને તમને કઈ બી હાલાકી થાય તો યુનિયનવાળાને કહો, બરાબર છે. અમે લોકોને એવું ઉપરથી મેસેજ મળે છે કે રિક્ષાવાળાઓ ટ્રાફિક કરે છે અને ચાર રસ્તા ઉપર ઊભા રહી જાય છે, તો અમને ખબર છે ઊભા રહી જાય છે. અમે એ લોકોને ગાંધી માર્ગે ગુલાબ આપીને બી અમે લોકો એમને જાગૃતતા લાવવાની તૈયારીમાં છીએ કે હવે ભાઈ, ચાર રસ્તા ઉપર જઈને રિક્ષા ચાલકોને અમે ગાંધી માર્ગે ગુલાબ આપીને, ભાઈ, તમે થોડીક સાઈડ ઉપર રાખો ગાડી, એવી અમે જાગૃતતા લાવવાની તૈયારીમાં છીએ હવે, બસ.
જી, આ બાબતે આપણે રીક્ષા ચાલકોનો સપોર્ટ મળી રહ્યો છે કેવી રીતે?
હા, ઘણા રિક્ષા ચાલકોનું સપોર્ટ અમને મળી રહ્યો છે અને એ બી અમારા સપોર્ટમાં છે અને અમારા કયા સર બી છે અને અમે રિક્ષાવાળાઓના બી સપોર્ટમાં છે. ને બીજું કે અમે આજે કોઈ બી કારણસર રિક્ષાવાળાને તકલીફ ના થાય એવી અમે જાગૃતતા લાવવા તૈયાર છીએ. અને બીજી કે અમે કોઈ આંદોલન કરવા નથી, કોઈ હડતાલ કે એવું કંઈ ઉગ્ર આંદોલન કંઈ કરવાનું નથી. અને તમામ રિક્ષા ચાલકોને બી અમે જાગૃત કરીએ છીએ કે તમે બી આવું કોઈ કદમ નહીં ઉઠાવતા અને કોઈના ભેગાવામાં, કોઈના ઝાંસામાં કે કોઈને કોઈ કંઈ કહે તો એના તમે ડાયરેક્ટ સંપર્ક કરો યુનિયનના, બરાબર છે. એવું કશું કરવા નથી. અને કોઈ તમને આવું કોઈ આંદોલન કરવાનું કહે તો તમે યુનિયનમાં જાણ કરો અથવા પોલીસમાં જાણ કરો.
જી, આપણે અહીં જે રિક્ષા ચાલકોના જે યુનિયન છે તેઓ સાથે વાત કરી, તેઓએ જણાવ્યું કે જે રીતે અહીં જે ફિટનેસ સર્ટિફિકેટને લઈ કેટલાક રીક્ષા ચાલકોને દંડ ભરવો પડે છે, જેથી વહેલી તકે તેઓ આ ફિટનેસ સર્ટિફિકેટની જે પ્રોસિજર છે એ જલ્દીથી વહેલી તકે પૂર્ણ કરે અને આ દંડથી તેઓ બચી શકે. તેઓને જો કોઈ પણ આ સર્ટિફિકેટ માટે હાલાકી થઈ રહી હોય તો તેઓ યુનિયનનો સંપર્ક કરી શકે છે તેવી પણ અપીલ કરવામાં આવી છે. જીવન જરૂરિયાતમાં રિક્ષા હરદમ લોકોને ઉપયોગી બને છે. આપણે જોઈએ છે કે નાના બાળકોથી લઈને મોટા લોકોને પણ રિક્ષાનો જે છે તે ઉપયોગમાં લેવી પડતી હોય છે. તો આપણે જે રીતે અત્યારે જે RTO વિભાગ દ્વારા જે ફિટનેસ સર્ટિફિકેટ બાબતેનું જે અભિયાન શરૂ કરવામાં આવેલું છે, તો અહીં જે આપણે ફિટનેસ સર્ટિફિકેટ જે મળે છે તે જગ્યા ઉપર આપણે અહીં ઉપસ્થિત છે અને જોઈએ છે કે અહીં તે લોકોની પાસે આ જે RTO દ્વારા જે મુહિમ ચલાવવામાં આવેલી છે ત્યારબાદ કેટલી રિક્ષાઓ અહીં જે સર્ટિફિકેટ માટે આવેલી છે અને કેવી રીતની અહીં ફિટનેસ સર્ટિફિકેટમાં કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવામાં આવે છે. જી, આપનું નામ?
મારું નામ પટેલ મિત છે. હું VIP Rajik Diamond VIP automatic vehicle fitness સેન્ટરથી વાત કરું છું. બરાબર છે. અત્યારે આપણું સેન્ટર ચાલુ થઈ 20-25 દિવસ જેવું થઈ ગયું છે, પણ જે સરકારની ગાઈડલાઈન પ્રમાણે જે રિક્ષાવાળામાં ઇસ્યુ થયો છે અત્યારે, એના પછી જે ફિટનેસ સેન્ટર પર ફ્લો આવવો જોઈએ રિક્ષાનો, એ હજી સુધી આવ્યો નથી. હા, પણ 20-25 રિક્ષા જેવું હજી સુધી આવ્યું છે, પણ જે ફ્લો આવવો જોઈએ એવો હજી આવ્યો નથી.
જી, કે રિક્ષા જે છે ચાલકો જે છે તે ફિટનેસ સર્ટિફિકેટ લેવા માટે એ લોકોની અવેરનેસ માટે શું કહેશો?
એના માટે તો એ જ કે એમની રિક્ષા પહેલાં તો એ મેન્ટેન હતું સરકાર મતલબ ગાઈડલાઈન પ્રમાણે એમની રિક્ષા પહેલાં મેન્ટેન એમની રાખવી પડતી હોય છે. એમનો ગણો કે એમની બ્રેક ગણો, હેડલાઇટ, ગ્લાસ ગણો, મીટર ગણો, બરાબર છે. એ રીતનું એમની રિક્ષા અપ ટુ ડેટ હોય છે તો એ રિક્ષા વેલ એન્ડ ગુડ હોય છે. પણ અમુક રિક્ષાવાળા એવા હોય છે કે જે એમની રિક્ષા પછાડી કોઈ મેન્ટેનન્સ કરતા નથી, બરાબર છે. તો એ રીતે એની રિક્ષાઓને મતલબ ફિટનેસ આપણે ફેલ પણ કરીએ છીએ, બરાબર છે.
જી, આપણી સાથે અહીં બીજા પણ જે આ ફિટનેસ કંપનીના જે એડમિન છે તેમની પાસેથી પણ જાણીએ કે કઈ કઈ બાબતોને ધ્યાનમાં લઈને રિક્ષા ફિટનેસ સર્ટિફિકેટ જે આપવાની કામગીરી ચાલી રહી છે. જી, આપનું નામ?
મારું નામ ધાર્મિક છે.
જી, આપણે ત્યાં કેટલી રિક્ષા અત્યાર સુધીમાં ફિટનેસ?
અત્યાર સુધી 25 જેવી રિક્ષાઓ થઈ છે.
જી, જે ફિટનેસ સર્ટિફિકેટ જે આપવાની બાબત હોય છે તો કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખીને સર્ટિફિકેટ આપવામાં આવે છે?
રિક્ષા માટે આમ તો બધું જ ચેક કરતા હોઈએ છીએ. મોટા ભાગે પીયુસી છે, પછી એ લોકોમાં લાઇટ ચાલે છે કે નહીં, હોર્ન છે કે નહીં, ગ્લાસ બરોબર લાગેલો છે કે નહીં, અને બીજું જો કસ્ટમર માટે વપરાતી હોય, મતલબ લોકલ માટે, તો એમના માટે મીટર લાગેલું છે કે નહીં, કામ કરે છે કે નહીં, એના પેપર છે બરોબર કે નહીં, એ બધું ચેક કરીએ છીએ.
જી, અત્યાર સુધીમાં જે RTO દ્વારા જે 35,000 રિક્ષાઓ કહેવામાં આવેલી છે, પણ જે રોડ રસ્તા ઉપર એનાથી પણ વધારે રિક્ષાઓ ફરી રહી છે, તો એ બાબતે શું કહેશો? ફિટનેસ સર્ટિફિકેટ હજુ કેટલા લોકો રિક્ષા ચાલકોનું બાકી હોય છે?
હોઈ શકે 35,000 પણ હોઈ શકે ને એનાથી વધારે પણ હોઈ શકે, કેમ કે એવી ઘણી રિક્ષાઓ છે જે ફિટનેસ વગર ફરે છે. એટલે મારે એમને એટલું જ કહેવું છે કે ફિટનેસ કરાવવો એ તમારા માટે પણ સારું છે અને બીજા લોકો માટે પણ સારું છે. એનાથી આપણા જે નાગરિકો છે એમની સુરક્ષાનો સવાલ છે, એટલા માટે કરાવવું જોઈએ. અને આમાં એવું નથી કે ભાઈ ગવર્મેન્ટ કામ છે એટલે ટાઈમ લાગી જશે, એવું કંઈ નથી. એક દિવસમાં, અડધા દિવસમાં જો તમારી પાસે બધું ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોય, ગાડી બરોબર હોય, કોઈ પ્રોબ્લેમ ના હોય તો કંઈ વાર નથી થતી અને થઈ જાય છે કોઈ મુશ્કેલી વગર.
એમાં કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર છે?
ડોક્યુમેન્ટમાં તો પીયુસી, આરસી, ઇન્સ્યોરન્સ, પછી અહીંયા આવીને બુકિંગ આઈડી હોય એ બુકિંગ આઈડી લેતા આવવાનું, પછી જે મીટર લાગેલું હોય એનું સર્ટિફિકેટ લાવવાનું યોગ્ય.
જી, જે રિક્ષા ચાલકો જે લોકોએ હજી સુધી ફિટનેસ સર્ટિફિકેટ કરાવેલા નથી, તો એ લોકોને લાસ્ટમાં શું કહેશો?
એમને તો એટલું જ કહેવું છે કે આપણે ભારતના નાગરિક છીએ એટલે આપણી જવાબદારી સમજીએ અને આપણાથી કોઈને અને કોઈને આપણાથી કોઈ નુકસાન ના થાય એના માટે કરીએ. ફિટનેસ કરાવવું એ ઉચિત છે, એટલે કરાવવું જોઈએ.
જી, જે રીતે જે RTO વિભાગ દ્વારા અને પોલીસ સાથે મળીને જે રીતે ફિટનેસ સર્ટિફિકેટની કામગીરીની ચકાસણી કરી રહી છે, તો તે રીતે તમામ રિક્ષા ચાલકોને પણ ખાસ અપીલ કરવામાં આવેલી છે કે વહેલી તકે તેઓ પોતાનું જે ફિટનેસ સર્ટિફિકેટ જે છે તે વહેલી તકે કઢાવી લે, જેથી કોઈને પોતાના મુસાફરોને, પેસેન્જરોને કોઈ અકસ્માત સર્જાય ત્યારે કોઈને કોઈ જે હાલાકી છે તે ભોગવવી ના પડે, તેના માટે વહેલી તકે ફિટનેસ સર્ટિફિકેટ કરાવી લેવું જોઈએ. આપણું નામ?
ડોક્ટર ફાલ્ગુની પટેલ, આચાર્ય, શ્રીમતી કલશ ખાનવાલા સાર્વજનિક High School for Girls, Balaji Road, Surat.
જી, હાલ જે રિક્ષા ફિટનેસ સર્ટિફિકેટની મુહિમ ચાલી રહી છે, તો આપ એક આચાર્ય તરીકે શું કહેશો આપ?
ઓકે, નમસ્કાર. સૌપ્રથમ તો આચાર્ય તરીકે, અને આચાર્ય એટલે ભારતીય સંસ્કૃતિ પ્રણાલી પ્રમાણે આચાર્ય દેવો ભવ. ઓરિજિનલ ગુરુકુલ પાઠશાળામાં જ્યારે આપણો વિદ્યાર્થીનો બ્રહ્મચર્યાશ્રમ હોય ત્યારે જીવનના 1થી 25 વર્ષ બાળકને ગુરુના સહારે મૂકી દેવામાં આવતો હતો. 25 વર્ષ સુધી બાળકની તમામ જવાબદારી ગુરુના શિરે હોય, એટલે કે આચાર્યના શિરે હોય. તો હું એવું માનું છું કે ભારતીય સંસ્કૃતિની હું વાહક છું, તો મારી પણ એક ફરજ બને કે મારી શાળાએ આવતી મારી તમામ દીકરીઓની જવાબદારી, એમના જીવની જવાબદારી પણ મારી પોતાની છે. એટલે એક આચાર્ય તરીકે મારી એ જવાબદારી, અને હું સભાનતાપૂર્વક કહું છું કે જાન હે જહાન હે. મારી દીકરીઓ જે રિક્ષાવાળાઓને ભરોસે વાલીઓ એમને સોંપે છે, સવારે શાળાએ મૂકવાની અને સાંજે પાછું ઘરે પરત લઈ જવાની, તો મારી દીકરીઓ પણ આ સમય દરમિયાન પોતાના જીવના જોખમે નહીં, પરંતુ વાલીઓ નિશ્ચિંત થઈને દીકરીઓને એમના ભરોસે મૂકે અને એના માટે વાલીઓના સાથે અને મારી પોતાની પણ લોકોને એક અંગુલી નિર્દેશ છે કે આ વાલી રિક્ષાવાળાઓની ફિટનેસ અત્યંત જરૂરી નહીં, પરંતુ અનિવાર્ય છે. કારણ રિક્ષાવાળા પોતે ફિટનેસ સર્ટિફિકેટ રાખતા હશે તો વાલીઓ પણ નિશ્ચિંત થઈને આ વિદ્યાર્થીનીઓને એમના ભરોસે મૂકી શકશે અને પોતે નિશ્ચિંતપણે પોતાની જવાબદારીઓ અદા કરતા રહેશે. જો કદાચ ક્યાંક ચૂક થઈ જાય તો વિદ્યાર્થીઓના જાનના જોખમને પણ, વિદ્યાર્થીઓના જીવને પણ જોખમ રહેલું હોય અને એમાં કોઈ પણ પ્રકારની સરચૂક હું પોતે સ્વીકારતી નથી. એટલે મારી આ તમામ સૌની અપીલ છે કે રિક્ષાવાળાઓ વહેલામાં વહેલી તકે આ ફિટનેસ સર્ટિફિકેટ પ્રાપ્ત કરી લે, જેથી નિશ્ચિંત થઈને વાલીઓ અને અમે પણ અમારી વિદ્યાર્થીઓને એમના ભરોસે મૂકી શકીએ છીએ. કારણ કે રિક્ષાવાળા અને આ વાહન એક એવું વાહન છે કે કોઈ પણ પ્રકારના એરિયામાં ખૂબ સરળતાથી ઇઝીલી અવેલેબલ અને એપ્રોચેબલ છે, કે જેથી ટ્રાફિકની સમસ્યા હોય ત્યાં પણ આ વાહન સરળતાથી શાળાએ સમયસર વિદ્યાર્થીઓને પહોંચાડી શકે છે. તો એ ફરજ બને કે તેઓ પોતાની રિક્ષાનું ફિટનેસ સર્ટિફિકેટ અવશ્ય પ્રાપ્ત કરી લે. અને મારી તેમને એક નમ્ર અરજ છે, અપીલ છે, એક આચાર્ય તરીકે, એક વાલી તરીકે અને એક માતા તરીકે.
જી, જે રીતે સુરત શહેરમાં હાલ જે રિક્ષાના ફિટનેસ સર્ટિફિકેટ બાબતેની મુહિમ ચાલી રહી છે, RTO વિભાગ તથા પોલીસ વિભાગ દ્વારા સુરત શહેરની રિક્ષાઓના ફિટનેસ સર્ટિફિકેટની ચકાસણી ચાલી રહી છે. તો જેને લઈ આ ખાસ ચકાસણી દરમિયાન કેટલીક જે ફિટનેસ સર્ટિફિકેટ વિનાની જે રિક્ષાઓ હતી તેને પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવેલી છે. તો વહેલી તકે ફિટનેસ સર્ટિફિકેટ કઢાવવા માટે સુરતના રિક્ષા યુનિયન તથા કેટલીક શાળાઓના આચાર્ય દ્વારા પણ આ બાબતે ખાસ અપીલ કરવામાં આવેલી છે. મહત્વની વાત એ છે કે રિક્ષા જે નાના બાળકોથી લઈને મોટા લોકોની જે એક જગ્યાએથી બીજી જગ્યા માટે ખાસ ઉપયોગમાં લેવામાં આવેલી છે. તો જે રીતે રિક્ષામાં જતા લોકોને સાથે કોઈ અકસ્માત સર્જાય કે કોઈ જાનહાનિ ન થાય તે ત્યારે આ રિક્ષા જે રીતે ફિટનેસ સર્ટિફિકેટ વિનાની હોય ત્યારે કોઈ મોટી ઘટના ન બને તે માટે ખાસ જે રિક્ષા ચાલકોને હાલ ફિટનેસ સર્ટિફિકેટ લેવા માટેની ખાસ અપીલ કરવામાં આવેલી છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, Raftar Surat.